હેલો મિત્રો, મારા ન્યૂ ચેનલમાં તમારું સ્વાગત છે. ને પહેલાં તો તમને બધાને જય માતાજી ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો નવા હોય તો. ને આજ આપણે જવાનું છે ખેતરે. એ પણ ખેતરમાં બહુ મજા આવવાની છે ને એ પણ ખેતરે આપણે ભાવેશભાઈનું, એટલે અમારું નથી પણ બીજાનું, એટલે તમને બતાવીશ. ચાલો ખેતર. જો મિત્રો, આ ખેતર બધા વચ્ચે એટલે ખાલી આડું કરેલું હોય એટલે પેલું કરવું જ પડે. તો આપણે કેમેરામેનને કહીએ, પહેલાં તમે જતા રહો. ચાલો એ બાજુ તો વાગે નહીં કાંટા, ધ્યાન રાખજો. પાછું વાંકવું પણ પડે મિત્રો, કેમ ખબર ગાય ગાય ભેંસ કાંઈ ના આવે એના માટે. તો ચાલો આપણે જઈએ. જો તમને ખેતરો બધા બતાવું. વાત છે બધા ખેતરો મિત્રો. મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છીએ શાકભાજીની ખેતીમાં. જો આ જો ખેતર યાર, તો હું તમને બતાવું બધું વસ્તુ. તો ચાલો લાવો બોરા પણ બતાવી દઉં છું, પણ કાચા આવી ગયું મિત્રો.
આ બધું કઈ ખેડેલું નથી કે આ તો કોદાળીથી કરેલું છે બધું.
હા, ખેતર બેતર ખેતરમાં આવું જોઈએ.
હવે બોરા પાકવાની તૈયારી છે. બોરા ખાવાનું તો આવી જવાનું તમ તારે બોરા ખાવાના.
આ શું હે?
આ હે મરચી, મરચા મરચા.
મરચી.
હા તો
ચાલો બતાવું છું વસ્તુ ઘણું બધું. મરચી ભક્તાણીમાં વીડિયો બનાવવાનું કહેતા ને આજ આવી ગયો.
હા,
આ શું હે ભક્તાણીમાં?
શું મરસા?
હારી મરચા આમ ને. આ છે મરચા મિત્રો. જો
આ દેખાય છે
અરે ભક્તાણીમાં આપણે મરચા બતાવી.
આમ કરો, વધારે દેખાડે તો આમ કરો.
હા જો
ત્યારે
જોરદાર. કેટલું આવ્યું ભક્તાણીમાં તમે?
સારી બધું ત્રણ વીઘા હે.
એવું
હા, પાછું આ
આપા મોરા મરચા, મોરા મરચા, મોરા મરચા ની પકડમાં.
હમ
હા, મોરા વળી તમે ખાઓ ને બહુ મજા આવે વળી. તમે બીજી વાર ખાવાનું કહો એવા મરચા.
જો આપણે ભગતભાઈ એવલી બાજુ દેખાય ને તમને?
હાથમ કરે રે આનું.
હા તો ભરે બ્લોગમાં બને રહેજે મિત્રો. મિત્રો, મરચાં બતાવી નાખ્યા, હવે તમને બતાવવાનું બધું બકાલું. તો ચાલો
રીંગણા આવે બધા.
રીંગણા એવું બધું હોય મિત્રો. જો આ વસ્તુ શું હોય આપણને ખબર નથી, તમને બતાવું
આમાં ચોરી ઉગી હતી, સોરી.
છું. મિત્રો, આ જો આ શું આપણને ખબર નહીં, અહીંયાથી ઝૂમિંગ કરીને બતાવી દઉં તમને, અહીંયા જવું ના પડે. ચાલો હવે એ શું તુવેર તો જવું પડશે.
હા, તુવેર હે.
તુવેર મિત્રો,
એ આ લીલી, આ તુવેર.
કેમેરા અમર જો તું. જો આ છે તુવેર મિત્રો, બધું ખેતર તુવેરનું જ છે. ખેતર કીધું મતલબ આ ઝાડ આખું તુવેરનું જ છે. ના નાની.
હજુ પાકી નથી, પાકવાની વાર છે. અત્યારે કોની કોની છે?
ચાલો મિત્રો, તમને બતાવું રેંગડા, મતલબ રીંગણા. આ બધું તો બહારેલું છે. તુવેર તુવેર શું એ ખબર નહીં આવે, બધું બહારેલું.
આ સોરી બારેલી છે.
હવે આપણે લઈને ફરશું હારી. હા, જો શું કરવી, ચાલ આપણે લઈને ફરશું હારી.
કઈ નહીં.
ના કોવાડી આ લઈને ફરી ખેડૂત લાગી એવો બધો
પુષ્પા નામ કે ફાયર સમજી ગયા.
રીંગણા બધા
ચુક્કે કને સાલા.
બધા રીંગણા. આ છે રીંગણા ને આને શું કહેવાય આપણે ભક્તાઈમાં? આ છે બધા આને શું કહેવાય બીજી ભાષામાં રીંગણા?
રીંગણા કહેવાય, શું કહેવાય?
હમ રીંગણા કહેવાય.
દેશી રીંગણા હે કે ઓલા?
દેશી.
ભક્તાઈમાં કહેશે આપણાને કે શું શું આવ્યું, શું શું આવ્યું?
રીંગણા, મરચાં, ટામેટા, તુવેર, દૂધી, તુરિયા,
હા, બરોબર, હા, બરોબર, બરોબર. હમ એટલું બધું વસ્તુ આવી એમ આખા ખેતરમાં એટલું વસ્તુ,
ગવાર વાવવાનો હે, ચોરીએ વાવવાની હે, એ બાકી હે વાવવાનું.
ઘણું બધું વસ્તુ મિત્રો જેવું આવવાનું બાકી ને અડધું આવ્યું. તમે જેટલું વાવ્યું એ બતાવશું ને જે વાવશે એ પછી બીજા વિડીયોમાં બતાવશું તમને. તો તમને દૂધી બતાવું. ચાલો
અને ઓલા ટમેટા જોતા આઈએ, ચાલો.
પહેલાં ટામેટા જોતા આવીએ. ચાલો મિત્રો, ટમાટર જેવું મિત્રો. આજુ હજુ થાય, થઈ તો જી છે પણ થાય, આ
હજુ કાચી છે.
કાચી છે.
અને આજે આખી આજુ ચોટી જઈ મારી હારી.
બતાવું તમને પેલી બાજુ શું આપણે ખબર નહીં, તો ફૂલ બતાવું રીંગણાના કેવા આવે. આ રીંગણાના ફૂલ, આ રીંગણાના ફૂલ એ
અને આ બરી જો.
ફરી હવે તમને બતાવીશ દૂધી. આ બાજુ કેમેરો તમને બતાવીશ દૂધી હું.
દૂધી ખાવાથી બુદ્ધિ વધે.
હા મિત્રો, નથી કહેતા દૂધી ખાવાથી બુદ્ધિ વધે, એ વાળું બળી ગયું મિત્રો. આ હમ હમ દેખાય છે. ના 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 તો નહીં દેખાતી.
અરે દૂધીના ફૂલ.
હમ સારી આ બાજુ છે થોડી થોડી. એ બાજુ છે. જો મિત્રો, દૂધી આપણે કાઢીએ જમવા માટે આવડી દૂધી હોય, જો જમવાનું ખાવાનું બનાવવા માટે
અને આ તો જો ને દૂધી ચેવડી મોટી.
દૂધો હોય મિત્રો. જો ખાલી કેમેરા હરખો કરા ભાઈ. હા સહી. આ ઓલું બતાવ, ઓલું એ દૂધો કહેવાય મિત્રો. દૂધો તો આવે
આરી લે સંજય.
ના
આ ના આરી નોની
એ કઈ જી કહેવાય.
જાણી જાણી હતો.
એ ઉગવા દે, ઉગવા દે.
ગવાર બળી ગયો.
જો મિત્રો, આવી તોડાઈ ગયો. આના માટે કાંઈ હોય નહીં, ચાકુ બાકુ આમ કરી એ કેમેરો કેમેરા મેં હરખો પકડતો નહીં. આ જોયું તો કેમેરામાં ધ્યાન આવવાનું ભાઈ થાય. એ આપણે ઉતરણી ઘણી કેટલી બધી. જો ટુડુ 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 પડે આમ એમ તો પડે જ મિત્રો, પડે.
આ ગવાર કાઢ્યો.
તો હવે આ ઝૂમિંગ કર, ઝૂમિંગ કરી. તો મિત્રો, જો આ દૂધીને હજુ તમને એક વસ્તુ બતાવું, ધાણા. મિત્રો, આ રહી થોડાક દિવસ ખાલી આપણે અડીએ નહીં એટલે મોટી થઈ જાય ભાઈ.
થેલી રાખતા હોય તો બધું
એ પડી થેલી હું એક જ લાવી. ધાણાનો ફોટો પાડે.
ધાણાનો વાલો મિત્રો, ધાણા.
માવજીને ને એને બપ્પાને પાડી લેજે.
હા, તો મિત્રો ગાંડાબા ને માવજી કાકા પહેલી વાર એમના સાથે હું વિડીયો બનાવું છું.
મારો પાડી લે પા. આ આ દૂધીમાં પાડ મારો.
પડીએ કે તો મિત્રો ધાણા તમે જોઈ નાખ્યા. હવે એક વસ્તુ બતાવું છું, એ આપણે બપોરે બહુ ખાઈએ, કારણ કે શિયાળામાં એવું સિઝન આવે ને. હાથ કેવા થઈ ગયું આમાં, હાથ એવું ના હોય, આ તો કપડાં પણ બગડે, ખેતી કહેવાય. આ છે મૂળા, જો આ છે મૂળા મિત્રો, વ્હાઈટ કલરના મૂળા આપણે ખાઈએ છીએ ખબર. બાજરીનો રોટલો ને ઘઉંનો રોટલો ને મૂળાનું શાક તો ના થાય, મૂળાનું શાક ના કહેવાય. આ બધું મિત્રો. તો આપણે જઈએ ગાંડા બાજુડે ને કેમેરામેન જુઓ, કેમેરા હરખો પકડતો નથી મિત્રો, હરખો પકડ નહીં, ના ખાવા દવા વાળું આવે તો ધોઈને પછી વપરાય. તો મિત્રો ગાંડા બાજુડે જઈએ આપણે. તો ચલો ગાંડા બાજુડે જવું બોલશે ને.
ના, કદારી લઈને ઉભા રાખો.
કડારી ઉપર છે, બીજી કડારી લેતા હું મિત્રો. હું આટલા મેં મૂકી છે.
હું નકરા કદારી.
હા, આટલા મેં મૂકી એક કડારી. એ પડી, એ પડી, એ પડી. ગોતી ગોતીને થાકતો એ તો ભૂલી ગયો તો આમાં મળે નહીં. આપણે જઈએ ગાંડા બાજુડે. ચલો ટાણ ટાણા ટાણા ના.
આ બધું ખોદેલું.
મિત્રો જુઓ તો ખરી કેટલી ઉંમર થઈ ગઈ તો આ આના ખાલી એકથી બોલો આ બધું ઉખડે. તો ચાલો મળીએ આપણે ગાંડા ગાંડા બા. વિડીયો ઉતારવા આવ્યા તો ખેતી ખેતીનો વિડીયો ઉતારવા આવ્યા.
હે એમ
આમ કરીને ઉભા રહો વિડીયો, આ વિડીયો ચાલુ.
ક્યાં કરે? પણ પણ રીંગણા
તો મિત્રો તમને બતાવું ગાંડાબા શું વાવ્યા એવું
મારી. બોલો તમે, રીંગણા, મરચાં, ટમેટા, ધાણા બધું બોલો.
આપણે ભક્તાણીમાં બોલી રહ્યા છે. તમે શું શું વાવ્યું ગાંડાબા?
આ રેગડા છે, ટમાટા, મરચાં, ધાણા, ધાણા, દૂધી, દૂધી.
ઘણું બધું વાવ્યું છે મિત્રો, હજી વાવવાનું બાકી પણ છે. ને આ વાયા છે મરચાં, ટમેટા, આ પાછળ એ ટમેટા છે ને આ છે રીંગણા. આપણે ભક્તની માએ બધું સમજાવી દીધું છે. તો ચાલો આપણે બતાવીએ બીજી વસ્તુ.
ઓલી વચ્ચે ચલો,
કેવું ઉતર્યું?
બહુ મસ્ત. તો મિત્રો, આપણે તમને બધું જ બતાવી નાખ્યું. તો ચાલો હવે ભક્તની મને પૂછી લઈએ બધું કેટલું વસ્તુ છે. આ બાજુ આવતો રહ્યો કેમેરા. તો મિત્રો, જો આ મરચાં એવું એનું જો આ દૂધી ભક્તણીમાં હું બી કેમેરા જો આ મરચાં વાય, આ રીંગણા, ટમેટા બધું મોરી વેચવા જાય ને આપે પણ છે આમાં.
વહેલા પાંચ વાગે ઉઠે છે.
કેટલા વાગે આવો ભક્તણીમાં તમે ખેતર?
ખેતર વહેલા આઠ સાત વાગે.
એવું ને સાંજે કેટલા વાગે?
બપોરે બાર વાગે ઘરે જાય.
એવું?
હા, અને પછી પાછા રોટલા બોટલા ખાઈને ત્રણ વાગે ચા પાણી પીને બે વાગે પાછા પાછા આવીએ.
બરાબર
બે થઈ જાય, ત્રણ એ થઈ જાય.
બરોબર.
ત્રણ શું કરીએ પહેલાં?
કોમ તો કરવું પડે.
હો.
તો મિત્રો, આપણે આજ મુલાકાત લીધી હતી ભક્તણીમાં ને એની ખેતી. તમે જુઓ, તમને બતાવ્યું બધું. અને બીજી વસ્તુ નવેથી વાવશે એટલે અમે પાછા આવશું. આવો ને ભક્તણીમાં બીજી વાર પાછા.
હા હા, તું તારા આવજે ને ભૈયા.
તો મિત્રો, આપણે તમને બીજો બ્લોગ આવશે એટલે તમને ભક્તણીમાં બીજા બ્લોગમાં તમને બતાવીશ. નેક્સ્ટ બ્લોગમાં આપણે બનાવી રહેજો. જય માતાજી. ને બ્લોગ જોવાનું, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બ્લોગ જોવાનું ભૂલતા નહીં. જય માતાજી.